થોડાક થોડાક
લઈ પણ ખાવા છે પણ ક્યાં
ફોન કર્યો પણ ઉપાડ્યો નહીં તમે.
વધારે કરતા વધારે
માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છું ને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના નવા વ્લોગની અંદર. અત્યારે અત્યારે મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને સરસ મજાના તૈયાર થઈ ગયા છે સુરેશ કુમારનું ટી શર્ટ પહેરીને. હા, એમ જ કહેવાય ને, સુરેશનું ટી શર્ટ છે. આવું ટી શર્ટ ને હું તો ઓછું પહેરું છું. આ એ લાવ્યા હતા ને એટલે પછી મેં લાવો હું આજ ઠપકારી લઉં. હું ટી શર્ટ પહેરીને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છું અને થોડુંક કામ વધી ગયું છે, મહેમાન આવવાના છે એટલા માટે બસ એવું કાઢી લેવાય, કાયમ લાગે ક્યાંક. કાંઈ નથી છું, ખાલી ઠીકરું ફૂટ્યું કાં ગોળાનું. ગોળા માટે ઓમ શાંતિ લખી દેજો કોમેન્ટમાં. મહેમાન આવવાના છે, રસોઈ બનાવવાની છે, એકલા હાથે બધું કામ કરવાનું છે ને કામ વધી ગયું. કઠણાઈ ગોળાની બિચારાની વિદાય લઈ લીધી આજે. કોમેન્ટમાં ગોળા માટે ઓમ શાંતિ લખી દેજો. તો અત્યારે મહેમાન કોણ આવવાના છે એ તો કાંઈક બહુ ખબર નથી કા?
મને ખબર જ છે.
તો કહી દે ને. ના ના, હું કહી દઈશ, એ સરપ્રાઈઝ રાખવી. એવું કાંઈ ન હોય, કામ કરતા એટલે થોડું ઘણું આમથી આમ થતું હોય, ખૂટે, એમાં કાંઈ વાંધો નહીં. આ તો હસી મજાક માટે એટલું ખાલી હું કહેતો તો મહેમાન આવવાના છે એટલા માટે બધી તૈયારી કરવાની છે. કોણ મહેમાન આવવાનું છે તો ખબર નથી. અને મનોજભાઈને તો વૈયા ગયા છે સુરત. પણ આજે હું બનાવવાનું છે એવું કાંઈ નક્કી નથી કર્યું. પણ હું ઢસા ગયો હતો ને, પછી ઢસાથી ખમણ ને એવું બધું લેતા આવ્યો હતો. પણ હવે ખમણ ને એવું વઘારવાનું છે ને મહેમાન ઓલરેડી થોડાક લેટ જ આવવાના છે એટલે વાંધો નહીં આવે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મહેમાન આવવાના છે એટલે રીંગણા બટેટાનું શાક કરવાનું છે, ખમણ સુધારે છે એ ખમણ તે હરખા કરવાના છે, એવું બધું છે. અને ખમણ ને બધું કંઈ બધું કટિંગ થાય છે. ફોન કર્યો પણ ઉપાડ્યો નહીં તમે. મુનાભાઈની? અરે બહુ સારું, તમારે કેમ છે? હે, બહુ મોડા પગ્યા. મહેમાન આવ્યા, એકલા હાથે કેટલું કામ કરવાનું થાય કા? લાવ હું શેડો રાહ રે થપ્પો કર્યો રોટલીનો. મહેમાન આવ્યા એટલે થોડુંક ગળપણ તો જોઈએ જ તે, અને ગુજરાતીના ગળપણમાં તો કાંઈ કેવું ન પડે. એટલે મારા મમ્મી બનાવે છે અત્યારે રવો. ઘી નાખ્યું, શું નાખ્યું મમ્મી? ઠીક, ગરમ કરી નાખ્યું ઘી. અને અહીંયા ખાંડની ચાસણી લે છે અને રવો બનાવે છે. રવાનું પેકેટ ગોતો છો?
તાવી થો.
તાવી થો તાવી થો તો હવે કાંઈ ખબર નહીં, હવે હાથ પાડો તો આવે તો.
હાથ પાડી આવે.
હમ તો થાય. રોટલી બની ગઈ? હે, આપડ આપડ આપડ, હા બની ગઈ. અને સરપ્રાઈઝ ની વાત તો એ કે આ સુરત ગયા જ નથી. કેર ના કહેતા તો મને વ્લોગમાં ન લેતા. મેં કીધું સરપ્રાઈઝ ખોલી દઉં.
તો જવાનું છે. બસ નો મળે,
જવાનું હતું પણ વાહન નો મળ્યું એટલા માટે
બસ વાળો લઈ નો ગયો.
લઈ એને. હા
બસ થોડા કેમ કે આવજો ભલે ને રાત બધું રોકાતું.
હા. અને કોણ મહેમાન આવ્યું છે તો કયો, તમને ખબર છે, મને ખબર છે.
બેન
હું ભાભી, આ બે બેનું છે. હા, અને ભાવનગર થી મીરાબેન એમ કે ને દયાબેન નો સ્વભાવ બહુ સારો, એના બેન નો સ્વભાવ એવો જ છે. તો સાના માના ઉભા છે. એ જે બીજા કોણ મહેમાન બાકી છે ભાભી?
મારા ભાઈ ને મારા ભાઈ
હજી બાકી છે, હાલ્યા આવે છે. કેટલા વાગ્યા પણ? પોણા બે છા.
પણ તમને ખાવા દઈ દે.
હું બા હું લાવ્યો હું. અને ગરમા ગરમ રવો થઈ ગયો છે તૈયાર. એ તમન્ના.
તમને ના પાડે છે મને.
આમાં શું પડે?
હા
આમાં સફરજન છે, આમાં નીતાબેન લાવી છે જામફળ.
છે. હાલો થાળી તૈયાર કરો એટલે મહેમાનને સીધા હાથ ધોઈને જમવા બેહાડ દેવાના. કા તમન્ના?
બધા આગા છે ઘણા.
હા, એને તો બહુ ભૂખ લાગે. બાર સાડા બાર એક તો બહુ થઈ જાય.
અત્યારે જવાનું મોડું થઈ જાય, ઘેરે હોય જ નહીં.
બે જવાનું તૈયાર જ છે. હાલો, વાટે રાખ.
એવું નહીં, અત્યારે વેકેશન રહ્યું તે હવારે મોડા શિરાઈ જઈ. અત્યારે અમારે બપોરે એક દોઢ થઈ જાય.
હા,
હું વાસણ ઉઠકું તે મારે બે વાગી જાય રોજ.
તું બોલતી નહીં જો, પણ રેકોર્ડિંગ જ કરે.
તેમાં શું થઈ ગયું? બધા મોઢા જાગતા હોય. હા,
ઠીક, નિરાંતે ભૂખ નથી.
કડકડિયા થવા દેજો.
બીજા લાંબા ત્યાં મામી આવી.
તાર ભાઈ તાર વારો ફોન એને
મામી આવી. લે લે.
તમારે બધા કરતા વધારે ખાધું મેં.
બધા બધા મોડા આવ્યા ને એટલે
હમ
લ્યો લ્યો પટેલ ભજીયા.
આમ ખાવા ત્યાં વહી જાવ ભાઈ.
ભૂખે લાગી તો
ભૂખે
તમને એમ કીધું ને અડદ ત્યાં પૈસા રાખે પ્રસાદી લેતા આવજો.
હેલો ગાઈસ. બોલાય એવું વાંધો નહીં, ક્યાંક આપણે ખરાબ બોલીશ. બંધ થઈ ગયા. કદાચ અવળો શબ્દ બોલાય જતો એમ.
તો ડિલેટ મારી દે.
હા, તમને હું કાપી નાખ્યો. સાના માના થઈ ગયા. કેમેરા ચાલુ કર્યો.
સુરત વૈયા ગયા તો ક્યાં જવાનું હતું અહીંયા?
પપ્પા મને કે બે હું તો ફોન કરજો, ન બે હું તો મને ફોન કરજો. તો મેં ફોન કર્યો, નથી મળ્યો મામા.
આજે પપ્પા એમ કહેતા કે ભાઈ ને નહીં કે કાજલ ને આવો તો મને કીધું તો પછી આટો મારી જતી કે ઈ આવે બે લગ્ન કરતા આવે.
હું ક્યાં?
લગ્નમાં પણ સાહેબ અમદાવાદ લઈને ગયા તે ન કરી અમદાવાદ આજે નો આવે.
કાલે અમદાવાદ જવાનું હતું ને બંધ અમદાવાદ ગાડી આવતી ન જવાનું કીધું, ત્યાં વડોદરા ગયા હતા, ત્યાંથી વડોદરાથી આવશે.
પપ્પા ઇસ્ત્રી કરવાનું રહી ગયું, પછી આને કરી દીધી. આને ગયા હતા પણ નહોતો ઓલો.
ઘરે નો કરી દેવું.
આયા રહી જ છે ને મને કપડા અને ઇસ્ત્રી ઓલા
આજે ના
આ છે ને નાના તમારી ભાઈ બરાબર કહી દઉં. મને ખબર હતી એટલે હું બોલી.
તમારે કઈ બોલવું છે? તમારે કઈ બોલવું છે?
નીતાબેન તને કીધું.
બતક ટાઈપ આવે એ કુકડા દવડા જ થાય એટલે મોટા ન થાય.
આપણે કાં તો દવડો કીધો.
હાલે આવડા મોટા જ કીધું તું, પૂછજો.
તો પણ
તું કાલે એમ કે ઉંદરડા ટાંકા દોડા તો કેમ માનવું? એનું ઉંદરડું એવડું જ થાય.
આ બોલાય ઉતારે બંધ થાવ ને.
ઓલા પ્રાણી ઓલા લાંબી ડોક વાળા ઓલા લાંબી ડોક વાળા બગલા આવે ને બહુ આવશે.
નીતાબેન બોલે ને ઉતારે.
ઈ
કેમ કેબલની હે?
હું નથી ભાળી ગઈ. બહાર છે કે
કેવલના તમન્નાના ને જાહુલના.
એ કોઈ નથી દેવા, રેવા જો.
એ ઓલા બતકડા આવે ને મોટા મોટા, ઈ મેં કીધું હશે, વળગી હશે, કુકડા કુકડા.
જાઓ જાઓ.
એવડું મોટું કુકડું ક્યાં જ નથી.
જમાઈ છે ને પાછા બ્લોકમાં જમાઈ પાછા રીંગણામાં લે છે.
હજી કાલ ગામ
હવે ઈ એના કહેવાય, મારા કહેવાય, જાવ દે.
તો વારા ઘડી આવતા, એની કારખાને. રામજી દાદા કાળુભાઈ મહેમાન થઈ ગયા, ઓળખીને ગમે તે.
તમે પણ આજે જ આવ્યા છો, ક્યારેય નથી આવતા.
એટલે કહું છું, ઈ વોશિંગ્ટન આવી ગયા છે.
તાત્કાલિક નક્કી થઈ ગયું.
હા, ઈ આવડે નક્કી કર્યું કે ને, તો મને જ લાગે.
એવું કાંઈ ન હોય, દરરોજ બેન નથી જ નથી આવવું એમ.
હોય તો નહીં થવાતું, તમને જોયું ને, હોય તો નહીં થવાતું.
ક્યાં પોરે તો ત્યાં નવરાય જ ન હોય.
અને આજ આવ્યા તો એ કેટલા વાગ્યા પગ્યા કયો તો?
બે વાગે.
આવીને ડાયરેક્ટ પૈસા ખાધા.
હાલે. આ શેઠ વાળા હાથ બગાડ્યા.
બધું હરખણ. લે.
વાહનમાં જવાના છે, મારા મારો વિડીયો ઉતારે.
જાવ
આને કઈ કે.
હે? જેસલ જવાનું? તો ત્યાં.
આવે ને ગાડી લઈ જજો મારી.
આ ના પાડે છે.
પણ ત્યાંથી એટલી બધી ન હકાય, પાલીતાણા ઉતરી મારી ગાડી લઈ જાવ ને દવાખાનેથી, પછી બસ આવો તો એ મૂકતા જજો એમ.
દવાખાને પડી હોય.
એટલું તો તમારે ઓલું ઓછું અંતર
ચાલ આવશે.
ના ના.
આ ઠેઠથી લઈને ન આવે, ત્યાંથી લઈને આપણે લઈ લેવું. તમે જોવો, ત્યાંનું ભેગું કરી લેવાનું મિક્સમાં.
સારું એને ચાલો બેન આવજો. હા, હા પૈ જાય એટલે ફોન કરજો.
મીટિંગ કરાવી નાખ્યું છે? હે, મીટિંગ કરાવી નાખ્યું છે?
હવે આજ તો બુકિંગ કરાવ્યું કે નકર તો.
સારું, આવજો.
હા, આવજો.
ઉનાળામાં તો તરી શરીરમાં તો આવશે તો.
કેવલ તનુ આવજો.
શરીરમાં તો આવશે ચોથા મહિનામાં.
એ આવજો નીતાબેન.
આવજો કલ્પેશ.
અરે રે, એને શું પહેર્યું ઈ?
મુસલમાન થોડા દૂર એ તમને આવજો હો. મનોજભાઈ આવજો.
હાલો કેબલ, થોડાક ન્યા લઈ જજો સુરત.
સારું, આવજો બધાય.
આટલો છે ને.